મોટા સમાચાર, જ્યાં ઉનામાં કથા દરમિયાન કથાકારના વિવાદિત બોલ સામે આવ્યા છે. જી હા, સીમરધામમાં રાજુ બાપુના વ્યાસાસને ચાલી રહી છે કથા. પ્રેમ લગ્નનું ઉદાહરણ આપતા સમયે મહારાજના બગડ્યા બોલ. તેમણે ચોક્કસ સમાજના યુવાન સાથે લગ્ન કરવા પર કથાકાર બોલ્યા છે. કથાકારના નિવેદન સામે સમાજમાં રોષ વ્યાપેલો છે. વિરોધ થતા રાજુબાપુએ માફી માંગતો વિડીયો વાયરલ કર્યો છે. કથાકાર સામે પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી.
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે. થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? ઓમ નમઃ શિવાય. આજે વ્યાસપીઠના વક્તવ્યથી ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે, એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને. મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો. મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે. છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે, હરેક સમાજનું એક સન્માન હોય છે, અને કોળી સમાજ, ઠાકોર સમાજનું સન્માન હું ખુદ જાળવવા માંગુ છું. મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ નહોતી, પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે, અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે.
અને હાલ વધુ વાત કરવા માટે આપણી સાથે Rajugiri bapu ખુદ જોડાઈ ગયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. Rajubapu, આપના વિવાદિત બોલ એક સમાજના યુવાનોને લઈને અને તેમનો રોષ સામે આવ્યો છે, શું કહેવા માંગશો?
એમાં વાલા મારી બહુ મોટી ભૂલ થઈ છે. કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો મારો ક્યારેય ઈરાદો ન હોય અને ઠાકોર અને કોળી સમાજને હારે તું મોટો થયેલો છું, એ મારા પાડોશી છે, મારા જીવન આધાર છે, પણ ભાવેશમાં આવીને કોઈ મારા કર્મને કારણે મારાથી ભૂલ થઈ છે અને આવું વક્તવ્ય મારાથી અપાઈ ગયું છે. હું દિલથી ક્ષમા માંગુ છું. મને બહુ પસ્તાવો છે કે આજ ચારસો ને સત્તાણું કથામાં કોઈ દિવસ મેં ભૂલ ન કરી અને આજ આજે મારો સમાજ છે, જે સમાજના બાળકો બાર વર્ષથી મારા વિદ્યાલયમાં રહે છે અને એ બાળકો વિશે, એના પરિવાર વિશે મારાથી બોલાઈ ગયું. હું દિલથી ક્ષમા માંગુ છું, બહુ જ હૃદયથી ક્ષમા માંગુ છું અને મારી ભૂલ છે એ કબૂલ કરું છું અને પૂરા કોળી ઠાકોર સમાજને વિનંતી કરું છું કે એક સાધુના દીકરા તરીકે, એક સાધુના બાળક તરીકે મને ક્ષમા કરે અને મને ક્ષમા આપે.
એટલે માણસ માત્ર ક્ષમાને પાત્ર કહેવાય છે Rajugiri bapu, અને તમે ક્ષમા ખૂબ જ સારા શબ્દોમાં માંગી પણ રહ્યા છો, પરંતુ એ સમાજમાં જે રોષ અને આક્રોશ સામે આવ્યો છે, તમને લાગે છે ક્ષમા આપશે?
નહીં, મને ભરોસો છે કોળી સમાજ, ઠાકોર સમાજ ભલે થોડો આમ ગરીબ હોય પણ દિલનો રાજા હોય છે અને એની ઈ ક્ષમા કરે જ. હજી અત્યાર સુધીમાં મને કમસે કમ બેતાલીસ પ્રમુખોના ફોન આવ્યા છે મેડમ, પણ એક પ્રમુખે નથી મને તુકારો કર્યો, નથી મને ગાળ દીધી. મારે એટલું વિવેકથી વાત કરી છે કે બાપુ તમે ભૂલ કરી છે, પૂરા સમાજને ટાર્ગેટ કર્યો છે, આખો ગુજરાતનો સમાજ ઉકળ્યો છે, એટલા માટે બાપુ તમારે આવી ભૂલ ન કરવી જોઈએ. પણ એક પણ વ્યક્તિએ કોળી ઠાકોર સમાજના દીકરાએ મારું અપમાન નથી કર્યું. હું ગૌરવ અનુભવું છું આ સમાજનું કે આટલી મોટી ભૂલ કરનાર વ્યક્તિને પણ કોઈ સમાજે તુકારો નથી કર્યો. મને આજ આજ મારા ઉપર પસ્તાવો થાય છે કે હું આ સમાજ માટે આવું બોલ્યો, જેના સમાજમાં વેલનાથ બાપુ જેવા સંતો પૂજાય.
હમ
હું મારું એવું કર્મ હશે કે આ મારાથી આવા શબ્દ નીકળી ગયા. નથી મને કોઈ સમાજ, મને ભરોસો છે મને સમાજ માફ કરશે, અંતરથી ભરોસો છે.
હા, બાપુશ્રી, પણ આપની વિરુદ્ધ આપની વિરુદ્ધ હવે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે.
અને થોડા દિવસમાં હું કહીશ કે મને માફ કરશે. હા, મારા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાણી છે. કાલ આખી રાત હું પોલીસ સ્ટેશનમાં જ હતો અને જામીન માથે હું છૂટી ગયો છું અને હું પાછો હાજરી દેવા જવાનો છું.
હમ
એ જે સજા આપશે, જે મને કહે છે એ કરવા હું કટિબદ્ધ છું કાનૂનના રક્ષણમાં.
બિલકુલ બાપુશ્રી, અમારી સાથે જોડાયેલા રહેજો. જે ફરિયાદી છે મહેશ બારૈયા, એ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. મહેશભાઈ, ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત. Rajugiri બાપુશ્રી જેઓએ વિવાદિત બોલ એક સમાજને લઈને, તેને લઈને આપ તમામમાં રોષ છે. જો કે હવે તેઓ માફી પણ માંગી રહ્યા છે, આપણે તેમની સાથે પણ વાત કરીને આપણને સાંભળી પણ રહ્યા છે. મહેશભાઈ, શું કહી રહ્યા છો તમે?
હવે બેન, પેલા તો બાપુ જો કથા કરવા જતા હોય કોઈ જગ્યાએ તો કથામાં એને જ્ઞાન આપવાનું હોય, બરાબર? કોઈ જ્ઞાનની વાત કરવાની હોય, કોઈ બીજા સમાજ લેવલે, સમાજ કેવો છે, નીચ સમાજ છે, સંસ્કાર વગરનો સમાજ છે, આવું બધું કહેવાથી એને કોઈ કથા કરવાનો મતલબ ન કહેવાય.
હમ હમ
હું તો કોને કથાકાર જ ન કહી શકીએ આપણે.
હમ
આ બે સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું કરી અને આજે આને કેવા માહોલ ખરાબ કર્યો છે.
એટલે મહેશભાઈ પણ મહેશભાઈ ઝી ચોવીસ કલાક સાથે પણ રાજુ બાપુએ વાત કરી, તેમણે કહ્યું કે મારી મોટી ભૂલ છે અને હું બે હાથ જોડીને માથું શીશ નમાવીને ક્ષમા માંગી રહ્યો છું.
હા, પણ સાચી વાત છે બેન, Rajubapu માફી માંગી શકે છે ભૂલ કર્યા પછી.
હા,
ચાલો ચાલો, અમે કોળી સમાજના લોકો પણ આ જે કઈ સમાજ છે આ લોકોનો Rajubapu એ સમાજ વિરુદ્ધ તમે પણ ખરાબ બોલીને માફી માંગી લે, ચાલો ચાલશે ને?
હમ એટલે તમે માફ,
અમારી અમારી દીકરીઓ કે અમારા દીકરા વિશે જે કઈ ખરાબ બોલ્યા એ તો આજે સમાજ જો જોવા જાય તો આજે સાધુ સમાજના ઘરમાં કોળી સમાજની દીકરીઓ પણ છે.
એટલે હવે તેમણે માફી માંગી લીધી છે. હા,
તો અમે નથી કીધું સાધુ સમાજને કે ભાઈ આ તો બધા માગવા વાળા છે, એના ઘરમાં ક્યાં અમારી દીકરીઓ ગઈ, અને એનાથી આવા શબ્દ બોલાતા જ નથી બેન.
હમ હમ
સમાજ વિશે નથી બોલવાનું, એને શિવ મહાપુરાણની કથા તો શિવ વિશે બોલવું હતું ને, કોળી સમાજ વિશે શું કામ બોલવું હતું, ઠાકોર સમાજ વિશે શું કામ બોલવું હતું?
હમ બરાબર.
તો શું કાળું કોળી સમાજ ઠાકોર સમાજ નીચે છે, સંસ્કાર વગરનો છે?
હા,
પેલા તો એ પૂછવું છે અમારે બાપુને, રાજુ બાપુને, કે તમે કથાકાર છો તો તમે જે કથાકારના જે કઈ જ્ઞાન લેવા જાઓ છો ત્યાં તમને શું કોળી સમાજ વિશે ને ઠાકોર સમાજ વિશે આવું સમજાવે છે, આવું ભણાવે છે કે વ્યાસપીઠ ઉપર આવું બોલજો?
એટલે મહેશભાઈ મહેશભાઈ તમે કહ્યું કે આ ભૂલ છે, આ મોટી ભૂલ કરી છે, એમણે ભૂલ માંગી, તેમણે ભૂલ માની અને માફી પણ માંગી છે.
હા
મને કહો, આપે ફરિયાદ પણ નોંધાવી દીધી છે, હવે માફી માંગી રહ્યા છે તો શું તમે માફ કરશો?
હા હા બેન. હમ
આગળ તમારી રણનીતિ શું રહેશે?
ના ના બેન, તો હવે સમાજ કે અમારો એ પ્રમાણે એને માફી મળશે.
હા,
બાકી અત્યારે સમાજ આક્રોશમાં જ છે બેન, અને અમારે સતત સવારના માનો પૂરા ગુજરાતમાંથી કોલ ચાલુ છે મને એક ધારા સમાજને શું કરવું છે આગળ, આવેદન પત્ર દેવું છે, આવું છે તેવું છે, બધી માંથી ચાલુ છે કોલ.
બરાબર. હમ
પણ હવે તો જ્યાં બાપુ જ્યાંથી જેનો કોળી સમાજને એને ઠાકોર સમાજ નીચે કહ્યો છે ને, એ જ એની જગ્યા ઉપરથી માફી માગે એવો સમાજની પાસે અમે માગણી કરીને આગળ કંઈક વિચારીએ છીએ.
બરાબર. હમ
તો જ્યાં જે વ્યાસપીઠ ઉપર બોલ્યા છે એ જ વ્યાસપીઠ ઉપરથી માફી માગે એવું અમે વિચારીએ છીએ.
હા, એટલે કઈ રીતે સમાધાન કઈ રીતે થઈ શકે મહેશભાઈ, કઈ રીતે સમાધાન થઈ શકે?
હા, હવે સમાજના અડધા લોકોને બેન એવું કહેવાનું છે ઉપરથી નીચે સુધી કે આ જે વ્યાસપીઠ ઉપરથી બોલ્યા છે એ જ વ્યાસપીઠ ઉપરથી માફી માગે, અને અડધા લોકો એવું કહે છે કે આને સજા થાય ને આવેદન પત્ર આપીએ એમ.
હા, હમ બરાબર. એટલે હવે સમાધાન કઈ રીતે કરાવવું એ નક્કી કરવામાં આવશે.
બહુ મોટી ભૂલ કરી છે બેન.
બિલકુલ મહેશભાઈ, અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર. તો Rajugiri bapu સાથે પણ ઝી ચોવીસ કલાકે વાત કરી, સાથે સાથે તેમની વિરુદ્ધમાં જે વ્યક્તિએ ફરિયાદ નોંધાવી છે તેમની સાથે પણ ઝી ચોવીસ કલાકે વાતચીત કરી છે. આક્રોશ હજુ યથાવત છે, ભલે રાજુ બાપુશ્રી માફી માંગી રહ્યા હોય, પોતાની ભૂલ સ્વીકારી રહ્યા હોય, આ મામલે ફરિયાદ પણ નોંધી દેવામાં આવી છે. જો કે હવે માંગ એવી પણ કરવામાં આવી શકે છે કે જે વ્યાસપીઠ પરથી તેઓ આ વિવાદિત બોલ બોલ્યા હતા તે જ વ્યાસપીઠ પરથી તેઓ માફી માંગે, તે પ્રકારની માંગ સમાજ દ્વારા કરવામાં આવી શકે છે. આગળ જોવાનું રહેશે કે સમય સાથે સમાધાનકારી વલણ શું બંને તરફ અપનાવવામાં આવે છે કે કેમ.
અને આજ વિશે વધુ માહિતી સાથે વધુ વાત કરવા માટે આપણી સાથે ધારાસભ્ય ગેનીબેન ઠાકોર જોડાઈ ગયા છે. ગેનીબેન, Zee ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. રાજુ બાપુ શ્રી દ્વારા વ્યાસપીઠ ઉપરથી જે વિવાદિત નિવેદન એક સમાજને લઈને, એક સમાજના યુવાનોને લઈને કરવામાં આવ્યું છે, આપનું આપની પ્રતિક્રિયા પહેલા તો લઈશ ગેનીબેન.
એટલે આમ તો હું વ્યક્તિગત રીતે ગણવા જઉં તો હું પોતે ઓલ ઓવર લવ મેરેજની, કોઈ મા બાપની સંમતિ વગરના લવ મેરેજ થાય એના પક્ષમાં નથી. હું સાથે લવ મેરેજની પણ વિરોધી નથી, પણ માતા પિતાની સંમતિ હોય, પરિવારની સંમતિ હોય અને કોઈ અભ્યાસ સાથે કરતા હોય, ધંધા રોજગારના હોય તો એ એમનો સેપરેટ નિર્ણય છે. બાકી ભારતીય બંધારણમાં કોઈ લવ મેરેજ કે વ્યક્તિગત લગ્ન જે કાંઈ કરવાના એન્ગેજમેન્ટ લગ્ન એ પોતપોતાની પસંદગી પ્રમાણે કરતા હોય છે, તો એમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ધર્મ સાથે ન સરખાવવા જોઈએ.